નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
છેલ્લા બે સપ્તાહથી રૂગાસડીના ભાવમાં નીચેના સ્તરેથી સુધારો થતો જોવા મળ્યો છે, જેની અસરથી હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમએમ રૂગાસડીના ખાડીએ ભાવમાં રૂપિયા ચોપન હજાર એકસોની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. બે સપ્તાહ પહેલા રૂગાસડીના ભાવ ઘટીને ખાડીએ રૂપિયા ત્રેપન હજાર બસોની સપાટીએ પહોંચી ગયા હતા. જોકે આ બાદ નીચેના સ્તરેથી ધીમી ગતિએ સુધારો થવાની શરૂઆત થઈ છે. કપાસ બજારમાં પણ સામાન્ય સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચાસથી લઈને રૂપિયા ચૌદસો એંસીની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝનમાં કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો ને પાંચ જાહેર થયેલ છે. હાલની સ્થિતિએ ટેકાના ભાવમાં મોટા પ્રમાણમાં કપાસની ખરીદી દેશભરમાં થઈ રહી છે. કપાસની જે આવક થાય છે એમાંથી લગભગ ચાલીસ ટકા આસપાસ કપાસની ટેકાના ભાવે ખરીદી થાય છે. જો મિત્રો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.